ઠાકોર સમાજ પ્રગતિના પંથે ચાલી રહ્યો છે, અંધશ્રદ્ધાથી દૂર એકવીસમી સદી તરફ આગળ વધી રહ્યો છે. શિક્ષણ, સમજણ અને હિંમત એ એની ઓળખ છે. પણ પટેલ સમાજ હજી સુધી માતાના પ્રકોપમાં, ડરમાં બંધાયેલો છે. માતા વરદાયિની પ્રકોપ નથી કરતી, માતા તો આશીર્વાદ આપે છે, સુરક્ષા આપે છે, માતા માર્ગ બતાવે છે. પ્રકોપ તો એ અમે જન્માવેલો ડર છે, અને એ ડર તોડવાની હિંમત આજે ગેનીબેન ઠાકોરે બતાવી દીધી. વાહ ભાઈ વાહ, વાહ ગેનીબેન વાહ!
એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું દુઃખ હોય તો ડોક્ટરને બતાવવું, હગાવાલાને બતાવવું, એને વાત કરવાની, કોઈ પણ અકામણ હોય તો વાત કરવાની, પાંચ જણા મિત્રોને કહેવાનું, પણ ચાહે અંધશ્રદ્ધામાં આવવાનું ને. અને ભોપા જો આખા દેહનું બધું મટાડી દેતા હોય તો હું કેશોદી આ સાહેબ બે તમે કોઈ ભોપાની બાધા રાખો અને અમે તમારે અહીંયા કોઈ પણ કામમાં કામ ના કરા અને ચૂંટણીમાં ફોર્મ ભરા દીધા તો એ ભોપો હાજો. તો અમે ભોપા લઈને બેહી રહ્યા ને ભાઈ. તો હવારે હવારે પાંચ વાગે ઉઠીને રાતે ઊંઘાતા સુધી આમ માથામાં શેર ઝૂડ લઈને ફરવાનું કોઈ કારણ ખરું? તો ભલે ભોપો જ જીતાડી દે. એટલે ચાહે ભોપાની વાતરી જે ભોપા હોય માફ કરે, નકર પેલો પેલો આપણને ના નડે બહાર, બરોબર? એટલે.